કાપવો છે.
હા ના, તો આ હે ને અત્યારે ઘેર જતો રે અને શાંતિ હુઈ જજે, જા.
બલ્લુ.
કોઈનો હાથ બાત કાપવો નહીં, નકર ખાલી ખોટો હે ને.
હાથ કાપવો છે માજી.
ઈ માજી ના હે ને ઓકળી બોકળી અડાતો નહીં, હા.
માજી ના
આ બલ્લુ વાઘ જેવો હે.
ના, મારા માજી ખાલી દર્શન જ કરવા છે. ઓ માજી.
હાથ બાત અડાડતો નહીં.
વાંધો નહીં.
નકર તારે તારા તારા હાથ કાપી નાખે, ખબર ને?
વાંધો નહીં. એ બલ્લુ, આ કાપો છે, તારો હાથ કાપી નાખશે.
બલ્લુ વાઘ જેવો હ. અહીં જતો રહેજે, નકર આ બલ્લુ હે ને, એ કીધું ને જતો રહેજે અહીં.
ઓ માજી એટલે પણ મને જોવા તો દ્યો.
એ નહીં જોવું, ડોશીને ઊંઘવા દે અત્યારમાં, હેરાન ના કરે.
પેલું કોણ છે?
એ મારા કાકાનો છોકરો હ.
ના, મને નહીં લાગતું એ કાકાનો છોકરો છે.
આ દેખાતો નહીં આવડો મોટો, જોજે. આ નહીં પાડતો.
રઘુડો તો નહીં ને? રઘુ આવે ને તો કહેજો.
અત્યારે તમે ઊંઘવા દે તું કોક ના ઘેર ઉપર જઈ ડોશીનું.
ઊભા તો રહ્યો. ઓહો, આ પાખડી, આ પાખડી મને દેખાણી.
એટલે એ તો ડોશી છે.
પાખડી દેખા, ખોલવા દે, ખોલવા દે. પાક જો, આ પીળો પોપટ દેખાણો મને, પીળો પોપટ,
એટલે એ તો ડોશીને પીળું હાલું પહેર્યું
પીળો પોપટ દેખાણો. આ જો ધોતી, આ ધોતી દેખાવ. ડોશી એવું ધોતી પહેરીને આવા?
બલુબા, એ બલુબા, તમે મને ફેંકજો બલુબા.
આ તારો હાથ કાપ્યા વગર નહીં રહું, કાપો છું.
અલ્યા, એ બલુબા,
હે.
અને હાથ કાપી નાખ્યો.
તમે તો વાઘ જેવા, મને સમજાવો ને યાર, હું આ પીધેલો હે ને.
એ જતો રહેજે, નકર હે ને મજા નહીં આવે.
મારા ઝઘડામાં મારો ચમ આવ્યો.
અલ્યા એ
આ તારો હાથ કાપ્યા વગર ના રહું.
અલ્યા કાભા, હું તો કોઈ તને હું તું પી પીને હેડ્યો હોય એટલે કોઈ તમને બે
બલુ ભા,
એટલે હું હે તું
છોડાવતો તો.
એ બલુ ભા, વચ્ચે તમે ના આવશો નકર તમારો હાથ કાપી નાખીશ.
બલુબા, તમે યાર સમજાવો ને મને.
એટલે પીન આવે એટલે પાવર કરે. હા,
બલુ ભા, હાથ નહીં અડાડવાનો, મારે પેલાનો હાથ કાપવાનો છે.
ઘેર જતો રે કીધું ને, એને ઊંઘવા દે અત્યારે અહીંયા.
તો હારું તા હું જઉં છું.
બલુબા તમે
હવાર પડતાનો હાથ ના કાપી નાખો તો મારું નામ. હું આવું છું 2 વાગે.
2 વાગે નહીં, અભી હમણાં થોડી વાર પછી આ જો તને ઉલાય ના મેલું તો થઈ ગયો ને, લાકડી લઈને જ બેઠો હું.
જો 2 વાગે આવું છું અને હું પીધેલો છું. જો જેનો હાથ આવ્યો એનો કાપી નાખે. તારા ઊંઘાડ હોય ને તો ઊંઘાડી
હવે આવ્યો ને તો
અલ્યા એ કાબુ પીધેલો હે લ્યા બલુબા, કાબા પી ગયો હવે આ
જો, પણ હા ને 2 વાગે હું પાછો આવીશ,
આ તો તું પીધેલો હું
મારો હાથ કાપી નાખશે.
એનો હાથ હું કાપી નાખીશ.
ને આમ જતો રહે ને, પીધેલો હોય ને એટલે કશું કરતો નહીં તને.
જોજે. હા,
આ ઊંઘવા દે અડધી રાતે કોક ના ઊંઘવા
જો બલુબા, હું
પલ્લું ઘરે
દે તો નહીં.
નતો કહેતો આ કાકન ભત્રીજામાં પડ્યો ને મારા તો ડખા વાગવાન કે. બલુબા, તમે હું ઊંઘી જાઓ આમ ઊભા થાવ કે ઓય ટેન્શન આવી ગયું, આ કાબુ પી પીને હેડ્યો આવે હે ને.
એ તો જો કે હવે
હું જ્યો ઊભા થાવ આમ હમણાં આવે ને તો મારે હમણાં 4 વાગ્યાનું કઈ ગયો પાહો એ રોય.
એ ના આવે, તમે ઊંઘો ના આવે તો હું નહીં બેઠો.
અલ્યા અલ્યા બલુબા, તમે હું ઊંઘી જાઓ, મારા ડખા આવડા મોટા ઊભા થઈને દે ને.
એટલે યાર ઊંઘવા દો ને તમે એક તો.
હા, પેલો કાબો 2 વાગ્યાનું કઈ ગયો હો, પાહો આવે હમણાં.
તમે નેહરો તો અહીં મને ઊંઘવા દેજો શાંતિ, નકર.
એટલે આ બલુભા, હું તમને મેલીને ચો જાઉં? તમે વાઘ જેવા હો ને.
ઓ, કોને કીધું? તમને ખબર તો હોય હું કશું વાગ ગયો નહીં. તમે અહીં ઉપડો, નકર પેલો દારૂ રહ્યો ને તમારા લીધે મારા હાથ કાપી નાખશે.
એટલે બલુભા, તમે મારા ભાઈબંધ થઈને સપોર્ટ નહીં કરો?
ના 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 ના, તમે તો તારા અહીં નીકળો છે. ખાટલો ઉપર ઉપર ઊભું કરો.
એટલે હારું, મારે તો જવું એ ચો હવે તો.
આવતા બાવતા નહીં અમારે ઘેર, શાંતિ ઊંઘવા દો કોકના અડધી રાત થઈને.
બલુભા, તમને જોઈ લીધા મેં હો ને, તમે વાઘ જેવા હતા ને બિલાડી બની ગયા આ પીધેલા જોડે.
પેલો દારૂ રહ્યો હો, ગમે એ કરી નાખે.
એટલે તો હું તમારા જોડે આવ્યો તો ખબર નહીં પડતી કે કોને કોકને પરિસ્થિતિ આવી ખરાબ થઈ હોય. અને હું એ પેલા કાકા ભત્રીજાને વચમાં ચો પડવાનું આવતું તું મારે? હું એ હારો વચમાં જઈને બે પેલા કાભાન મેલીમાં ડખાવા છે મારા તો.
ઊંઘી રહ્યા છે ને, ઊંઘી રહેવા દો. જો હવે કાપીને રાખું. મારો બેટો નાહી ગયો લાગે. એ બલુ, ઓય, આપણે હીલે ઊભો થા, ઊભો થા.
એટલે આ દારૂડિયા તું પાહો આવ્યો?
તું આને ચો હંતાર્યો તીએ?
એ તો જ્યો આમ ખેતર બાજુ.
ચો હંતાર્યો તીએ? હંતાર્યો છે, ચો હંતાર્યો?
અલ્યા ચોય હંતાળ્યો નહીં, તું જજે ઘેર અહીં અત્યારે અત્યારમાં ઊંઘવા દે.
ચો હંતાર્યો? ઘરમાં નહીં ઘાલ્યો ના?
જોઈએ જા કર્મ કાલે વાતો.
ઘરમાં નહીં ઘાલ્યો ના? એ મને લાગે ઘરમાં ઘાલ્યો લાગે છે.
એ ભાગતો ભાગતો નહીં, તાર કશું તાર બાપા નહીં રૂપી ગયા.
ઘરમાં નહીં સારું ચો જ્યું લે? હા બલુ, એ બલુ, ઊંઘા ચો તું, ઊંઘા ચો, ઊભો થા.
અલ્યા ખજે ન તને હમણાં કતો અહીંયા ને અહીંયા વસોડો પડશે.
પેલો ચો જ્યો રઘુડો, ઊભો થા.
એ મને નહીં ખબર ચો જ્યો એ ચોક ગયો.
તે હંતાર્યો ચો હંતાર્યો? મને કહી દે, એનો હાથ કાપવાનો છે.
લે જજે, મગજ મારી કર્યા વગરનો અહીં કહું એકને વાદે કે અહીં નહીં ગયો હો.
મન એ ચો અહીં ગયો તો એ શું કઈ ગયો?
મને કશું કીધું નહીં, એ જ્યો મેં કાઢી મેલ્યો એને.
કીધું તો હશે ને કે હું પેલા ઘરે જઉં કે પેન જઉં છું, એવું તો કીધું હશે ને?
એ જ્યો હું થઈને આમ ખાટલું લઈને.
પેલું ભા, તમે હે ને ખોટું કરો છો. એને ચો હંતાર્યો ચો મને કયો.
લ્યા ને હમણાં કહો તો મારે અહીં પેલી લાવજે, લે લાકડી લાવજે.
લાકડી લેવાની જરૂર નથી, મને ખાલી એનું કહી દઉં ચો જ્યો.
ચોય જ્યો નહીં, મેં તને કીધું ને અહીં આમ જ્યો એનું પેલું શું હતું ખાટલું લઈને.
આમ જુઓ ને
એ આમ જ્યો તાર જવું જ જા અને ઘેર જઈને હુવા થઈ જા, મને હુવા દેતા તારમાં.
આવડતો બિંદાસ ઊંઘી જાઓ, બિંદાસ ઊંઘી જાઓ. એ ગયો.
હારો અડધી રાત થઈ ઊંઘવા નહીં દેતો કોઈને.
હા ભૂરા, આજ હવા પતા પતા તારો હાથ કાપી ના નાખું ના અભો નામ નહીં.
કોકના ઓલે પીને આવ્યો હતે.
પીડોમાં તબેલા મૂકવા નથી આવ્યા. હવે એના જઈને હવે તો નહીં નીકળ્યા.
એ અખિયા, એ અખિયા, એ ઊભો થાવ.
લે હું લે, ચાલ લે, ચાલ લે.
એટલે રખું રખું રખું, જોવો તો ખરા રખું. તમે હું આ એકદમ લાકડી.
લે આ તું એ તે હું અડધી રાતે આવી રહ્યો લ્યા.
અરે આ એ મને ઊંઘ નહીં અહીં આવતી એટલે હું નહીં આવ્યો.
તે ચમ તું અચાનક મારા અહીં ડેલામાં આવી ગયો?
અરે અમે એક પેલા ભુવાજી હે ને, એ ભૂત કાઢવા મને લઈ જતા જોડે.
હા.
તો એમને ભૂત આમ મને હોમું બતાવીને નજરો હોમું આમ હોમે હોમે જોયું ને મેં, તો હું તો હારો ગભરાઈ ગયો.
અલ્યા યાર, ભૂત ભૂત કશી ના હોય યાર રઘુડા.
ના, મને આજની રાત તમારા જોડે ઊંઘવા દો ખાલી, બાકી આવું ના કરે યાર.
અલ્યા તું ચાંદનો પાહો ભૂતમાં ને ભૂતમાં હકીન કરવા માંડ્યો તું.
એટલે મને હોમ ભુવાજી હોમ આંખોની હોમો બતાવ્યું મારે.
તે થોડો ધીરે ધીરે આવતો હોય તો આ હમણાં હું લાકડી ચોળા ભૂડા આમાં.
એટલે પણ આમ ગભરાઈ ગયો હોય તો પછી કેવી રીતે આવું હું?
એવું હોય.
ચેવી બીક લાગે, આમ ભૂત આખું હોમું હતું, મારા હોમું ઊભું થઈ ગયેલું આમ કરી.
તે એટલે હવે તારા અહીંયા તાર હુવાનું હોય કે?
હા, હું જ ઊંઘવાનું, હું તો જ ઊંઘે તમારા જોડે જ તે. હું અહીંયા આગળ આમ નજીક લાકડી તમારી તમારા જોડે રાખો.
હા, એ એક તો ને
અહીં કોક આવે ને તો પેલા બે દે દે જોઈને.
તે હું તો પેલા તને ચોળા તો તે તો
ના ના, પાહા જોઈને દેજો ને.
તને ખબર તો મારે ઊંઘમાં કોક જગાડે એટલે.
મને હારી બીક લાગી ને એટલે હું ના ના હું ઊંઘી જાઉં ને તમારા જોડે તો સારું રે મને. અને પાછું કોક આવે ને તો મારું નામ બોમ લે ને તો કહેતા નહીં હોય ને પાછા.
હા, તું કોનું નામ દો? કોણ હુઈ રહ્યું તું?
અરે એ તો તમે કહી દેજો કે મારી પેલી વહુભા ઊંઘે હા જોડે.
અલ્યા હું ડોહો થઈને ઊભા લઈને હુઈ રહેતો હોય.
ના ના, વહુભાનું નામ ના લેતા. અહીંયા આગળ કોઈક મહેમાન ઊંઘ્યું હોય ને એવું કહી દેજો કોક આવે ને તો.
હા હા, બસ એવું કહેવાય યાર.
સારું હેડો, ઊંઘી જવું.
હા,
અરે પા જગાડતા નહીં હોય ને મને.
સારું.
એ નાખું એના પાતાળમાં હંતાવા દે, કદારિયા ડૂબકે મારી હંતા પકી નાખું. એ કીડા, એ કીડા ભાઈ,
એટલે હજુ હાલ તો આડો પડ્યો ના ચીક બીજો આવ્યો.
ઊભો થા તું, ઊભો થા.
શું લે તારા હો?
પેલા ઘોડાને જોયો?
ના ના, રઘુડા નહીં. આ તું તરવાલ નો બરવાલ ચાલી નખડી રહ્યો પણ.
અલ્યા મારા કાકાને હામો બબાલ થઈ હતી, અમે બે ભાગતા હતા ને, ભણો દિયર હામો આવ્યો અને વચ્ચે આવી મને લાફો માર્યો.
હા,
એને વચ્ચે આવીને ચો આવવાનું મને લાફો મારવાનો હતો પેલા ઘોડાએ.
કને મારે? કને મારે લાભો? તે તને શું કરવા લાફો માર્યો?
લે હું એ તો કહેવાય મને લાફો માર્યો વચ્ચે આવીને, અમે બે ભાગતા હતા ઘરના.
પણ દારૂડિયા તારો તો આ કહે પી પીને આટલો બધો આવી જાય હતી.
હું આ છે ને, હું આ જવાર પડતો પડતો એનો હાથ કાપી નાખીશ.
અને આ બધું તરવાલ ને બરવાલ ચાલી રખડી રહ્યો, આ બધું કરાયા તાર?
આ કોણ છે?
એ તો મહેમાન આયા અમારે.
ઘોડા નહીં ઉઘાડ્યો ને?
ના ના લે, મારા ઘરે મહેમાન આયા લે.
અને આ બધો બખાવ ના કરી, જાગશે હમણાં ખોટા એરિયા.
નકર પેલા ઘરે તો ઊંઘી રહ્યો તો. એ આવે ને તો ઊંઘવા ના દેતા. મને કહેજો, ઊંઘવા ના દેતા. એનો આજ હવાર પડતા પડતા એનો હાથ કાપવાનો છે. હું આવું છું,
એટલે આ હાથ ને બાદ કાપવાનું કાપવાનું ચોક લઈ જાય તને પછી.
હું પાછો આવું છું 3 વાગે. જો ઊંઘી રહેલો હશે ને તો કાપી નાખીશ.
સારું, જાય તું.
હા, હું તમારો કાપી નાખીશ.
હા, એ તો આવતો નહીં, લાકડી ચોડી તું.
હા, જોજીએ કુડા, તું ચો હંતાઈ છે હું એ જોઉં છું. તું ચો હંતાઈ છે, તું ચો હંતાઈ છે હું એ જોઉં છું. હંતી રે તું, હંતી રે. ચો હંતાવી હંત.